હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, આજે છે ને આપણે વહેલી સવારે મસ્ત મજાના દુકાને પહોંચી ગયા અને દુકાને મસ્ત જોરદાર ઓર્ડર છે. મુકેશભાઈ છે ને મસ્ત ફાફડા અને જલેબી. મુજે મુકેશભાઈ, શું બનાવો છો?
fafda ચાલે છે ભાઈ, fafda.
હે, અહીંયા fafda વણાય છે ભાઈ, અહીંયા તરાય છે, ભારી બને હો, જોરદાર fafda બને છે. જગુભાઈ, fafda fafda ખાવા હોય તો આવી જાઓ. હા, કઈ રીતે તમે પાટા બનાવે છે? આમ બનાવે છે લાંબા લાંબા. તો મુકેશભાઈ બનાવવાની ટ્રીક જો તમે. વાહ, જોરદાર fafda જ આ બધા તરાય છે. અહીંયા મસ્ત મસ્ત આવી રીતના લાંબા લાંબા કરીને બનાવે મુકેશભાઈ. વાહ, તો જોરદાર ફાફડાની જમાવટ આખું ભરાઈ ગયું બકડ્યું મુકેશભાઈ.
એ તો સમય જાય.
પછી અહીંયા મસ્ત jalebi છે, ગરમા ગરમ આ બધી jalebi.
કેમ છે? દશેરા જેવો માહોલ છે ને,
આ બધા મસ્ત fafda બની ગયા ભાઈ ભાઈ.
દશેરા જેવો માહોલ છે, દશેરા જેવો માહોલ છે.
હે, આજ દશેરા હોય એવું લાગે નહીં?
હા.
હા, જો આ બધો સટ્ટો મારી દીધો એટલે લાગે છે એવું જ કે આજ દશેરા હોય. તો આવું છે મિત્રો, જે કોઈને ઓહો fafda પડી ગયા આપણા ભાઈ. જે કોઈને fafda ને jalebi ખાવા હોય આવી જાઓ મિત્રો આપણી હોટલે.
જો ભાવેશ છે ને જમવા આવી ગયા છે બપોરે, પણ બપોરે જમવા આવ્યા ને એમાં એની જો મસ્ત મજાનું એક નવીન કામ ચાલુ કરી દીધું છે. તો ઓહો હો, જોતા ગાડી ચમકાવી એ ભારી કામ બનાવ્યું હો. હાવ નવી કરી દીધી ગાડી, જોઈ લે કેવી ચમક છે ગાડીમાં, કંઈ ના પૂછો વાત. હામી હું દેખાવ એવી ચમક છે. ને શોરૂમમાં છોડાવી એવી ગાડી કરી લીધી હો તમે તા.
હા, ખેતીનો વરસાદ હતો, ગારા કીચડ નથી, હવે ગાડીનો વારો લીધો. હવે મસ્ત ચોખ્ખી થઈ ગઈ આખી, જો કમ્પ્લીટ એકદમ ઓઇલ ગ્રીસ બસ.
હા હા, મસ્ત હો, હાવ નવી જ થઈ ગઈ.
હો, પાછી નવી બનાવી લીધી.
હા,
ગાડીનું થઈ ગયું, હવે આપણો વારો છે દાઢી બાઢી કરાવવાનો.
હવે તમે ચમકી જાઓ
હા, બસ હમણાં જઈને જો આપણે મસ્ત બ્યુટી પાર્લરમાં વહી જાય અને દાઢીને બધું મસ્ત વાળ ને કરાવી લઈએ એટલે આપણે ચમકી જાય.
બ્યુટી પાર્લરમાં. હા હો, પછી અસલ ગાડી ને ગાડીને હલાવવા વાળા બે ચમકી જાય.
હો, એટલે હવે આપણો વારો છે, અત્યાર સુધી ગાડીનો વારો હતો.
હા હો.
એવું છે ને, તમે બધા આરામ કરો ને આપણે વાળ દાઢી કરાવી આવીએ.
હા, અને હવે તમારે તો પછી દુકાન જવાનું હોય.
હો, ચાલો હવે આપણે દુકાને જવા નીકળીએ, ગાડીનું થઈ ગયું, પાછું બાલ દાઢી કરાવવા જવું છે ને એપોઇન્ટમેન્ટ લેવાઈ ગઈ છે બાલ દાઢીની.
એવું. હા, એપોઇન્ટમેન્ટ કા?
હો તો હાલો ભાઈ, દુકાને આવું આવી જાવ બધા, તમારે આવું છે?
હા હાલો આવી જાઓ, બેસી જાઉં પાછળ.
હે હો, ગાડીમાં
ચા બનાવવા લાગીશ હો, આવીશ તો.
જો થાય
વારે વાહ, અવાજ આવ્યો ભારી ચોખ્ખો ચોખ્ખો ગાડીનો.
તો ચાલો આવજો.
આવજો. જો હવે જાય છે દુકાને. હાલો જો હવે ભાવેશ ગયા દુકાને, એ એના કામે ચડી જાય. અમે બધા જમી લીધું છે, ફ્રી થઈ ગયા છે, પણ થોડુંક કામ ઠામું ટકવાના નહીં બાકી છે, બા મીંડા છે કરવા. તો હાલો હવે આપણે બાને મદદ કરાવવા પહોંચી જાય, નકર આપણે રહેવું વિડીયોમાં ને બા બધું કામ કરી લેશે. તો પણ તમે વિડીયોમાં બેના રહેજો. હાલો જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે. આજે અમે છે ને ગયા હતા બજારમાં, પણ થોડું ઘણું લેવું તો માનસીને નવરાત્રિ નજીક આવે છે, હવે કંઈ જાજી વાર નથી, તો કંઈક ને કંઈક માનસીબેનને તો લેવાનું હોય જ. તે આજે અમે બજારમાં ગયા હતા, પણ થોડું ઘણું મળ્યું, થોડું ઘણું ના મળ્યું. એટલે આપણે હવે લગભગ બાર ગામ કંઈક ક્યાંક ભાટિયા કે ક્યાંક જવું પડશે લેવા. બધી વસ્તુ જે એને જોતી હતી એ આપણે મળી નહીં, અને ઘરે પહોંચ્યા ને તો અંધારો થઈ ગયો, આખો ગામમાં આટો મારી આવ્યા. હવે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, અને રસોઈ બનાવવામાં એવું છે કે છોકરાઓને તો જી રસોઈ બનાવી દે, આજ તો હાલે એમ હતી, કંઈ બોલ્યા નહોતા, પણ આજે અમારે એવો વિચાર આવ્યો કે ગરમ ગરમ આપણે મસ્તીની રસોઈ બનાવી છે. તો ગરમ ગરમ અમે શું બનાવીએ મસ્તીનું એ આપણે બાને પૂછીએ. બા તમે શું તૈયારી કરવા માંડ્યા છો?
જો લસણ ફોલું છું, ડુંગળી સુધારું છું, આદુ મરચાં સુધાર્યા.
હા હા હા. અને રસોઈ આપણે બનાવવાની શું છે એ ખબર છે?
રસોઈ છે ને આજે બીજું કંઈ નથી કરવું, ખાલી દાળ ફ્રાય ને જીરા રાઈસ કરી નાખ.
હા
એટલે છોકરાઓને આપણે બધે હાલે.
હા, થોડું ઘણું રોટલો ને એકાદો પડ્યો હોય.
થોડો સવારનો ઠંડો રોટલા બે છે, શાક છે તે મને ને ભાવેશને હાલ છે.
હમ હા હા,
તમારા છોકરાઓ દાળ ફ્રાય નહીં ખાઈ લેજો.
ગરમ ગરમ દાળ તો તમે બધાને ભાવે.
આ દાળ તો ભાવશે ગરમ ગરમ.
હા
દાળ ભાત થોડા થોડા એ ખાઈ લેશું.
હા હા, એટલે રસોઈ થઈ જશે ને તૈયારી બા કરવા માંડ્યા છે.
હા, હમણાં.
અને આપણે દાળ ભાત બાફવા મૂકી દીધા છે, દાળ ફ્રાય અને જીરા રાઈસ બનાવવાનો વિચાર છે, પણ સાવ સરળ રીતે, સાવ હેલી રીતે, સરળ રીતે, આરામથી બની જાય એવી રીતે એવું કર્યું છે કે આમાં આપણે ભાત વઘાર નાખ્યા જીરું નાખીને. નકર ખરેખર એને ભાતને પહેલાં બાફવાના હોય, પછી વઘારવાના હોય અને છૂટા કરવાના હોય, પણ આપણે હામું હામ પાણી નાખી અટકર પાણીની કરી અને સીટી મારી લેવી છે. એટલે હાવ સરળ અને હેલી રીતે, સરળ રીતે દાલ ફ્રાય જીરા રાઈસ રેસીપી. અને આમાં આપણે મૂકી દીધી છે દાળ બાફવા. તો હાલો આપણે મસ્તીના દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવી લઈએ. હાલો આપણે આપણી દાળને છે ને મસ્તીની વઘાર લીધી છે દાલ ફ્રાયને. તો આદુ મરચાં લસણ અને ડુંગળી ને એવું બધું વઘાર કરી બધું હાતરી અને પછી એમાં દાલ ફ્રાય મસાલો નાખ્યો છે. જો આ રહ્યો.
નો પેડ પ્રમોશન, પણ દાલ ફ્રાય મસાલો અને બાકી બધા આપણા ઘરના મસાલા નાખી અને મસ્તીની દાળ બનાવી લીધી છે. અને જો હવે આપણે એને ઉકળવા સારું રાખી દીધી છે, મસ્ત ગરમ થઈ જાય, ઉકળી જાય બધો મસાલો, ત્યાં સુધી આપણે એકદમ આને ઉકાળવાની છે. અને સુગંધ એમ આવે છે ને કે ના પૂછો વાત, એકદમ દાલ ફ્રાયનો જ કલર આવ્યો છે. આપણે બજારમાં જે હોટલમાં આપણે જમવા જતા હોય અને દાલ ફ્રાય બને ને એવો જ કલર અને એવો જ ટેસ્ટ અને સુગંધ એવી મસ્તીની છે. ટેસ્ટની તો હજી ખબર નથી, કારણ કે આપણે ચાખી નથી. હવે જમવા બેસશે ને બધા ત્યાં આપણે એને પૂછશું કે કેવી બની છે, તો એ પ્રમાણે આપણે જવાબ દેશે, ત્યાં આપણે ટેસ્ટની ખબર પડશે.
બીજા
હાલો, રસોઈ છે ને આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે મસ્તીની, અને જમવાય બેહાડી દીધા છે. તો જમવા બેહાડ્યા જ ને એક વ્યક્તિ એવા છે કે આખા ઘરથી મોટા છે અને એક વ્યક્તિ એવા છે કે આખા ઘરમાં સૌથી ઝીણકા છે.
ઘરથી નાના.
એ કોણ હશે એ તમને ખબર જ હશે. તો જો ટેન ટેન, હા, જમવા બેસી ગયા છો તો હવે તમે દાલ ફ્રાય ટેસ્ટ કરી અને
હું ને બા
હાલો મિત્રો, જમવા.
જણાવજો. હા,
ટ્રાય કરીએ.
દાળ ફ્રાય ચાખી રહી.
હા,
હુબડું
બહુ જ મસ્ત છે, એકદમ સરસ.
એમને તને ભાઈ
બહુ
મસ્તીના છે.
એમને
એટલી દાળ પીને પેટ ભલે ને એવી છે.
હા એમને.
તોય હાલે.
હા,
તો જો બાએ છે ને થોડોક ભેગો બપોરનો રોટલો અને જો મસ્તીના આદુનું અથાણું, લીંબુ ને મીઠું નાખેલું આદું આપણે બનાવ્યું હોય એ, અને ગરમ ગરમ દાલ ફ્રાય ને જીરા રાઈસ, એવી રીતે બધું મિક્સમાં જમવા લીધું છે.
ગરમ. હાલો જમવા બધાય.
હા.
તો હાલો, હવે એ વાત સાથે જ મારા વ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.